સુરતના ઓલપાડ તાલુકાના મોરથાન ગામે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાતસો પાસઠ પાવર ગ્રીડ અને સ્ટડ લાઇનથી અસરગ્રસ્ત ખેડૂતોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. બેઠકમાં ઉપસ્થિત આગેવાનોની રજૂઆત છે કે ખેડૂતોને ઓછું વળતર આપી છેતરપિંડી કરવામાં આવી રહી છે, તેના વિરોધમાં ચર્ચા કરવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે કરેલી હુકમ પ્રમાણે વળતર ચૂકવવાની માંગ કરાઈ હતી.
પાવર લાઇનનો મુદ્દો છે અને એમાં આજે ઓલપાડના સબસ્ટેશનનો મુદ્દો પણ ઉમેરવામાં આવ્યો, કારણ કે ઓલપાડમાં સબસ્ટેશન બંધાવાથી લાઈનો આવશે એના કરતાં જશે વધારે. એટલે આવનારા દિવસોમાં જ્યાં જ્યાં ઉદ્યોગીકરણ થશે ત્યાં અહીંયાથી લાઈનો લઈ જવામાં આવશે. એટલે ઓલપાડ તાલુકાના લગભગ પાસઠ ગામોને આનાથી અસર થવાની છે, એ વાત અહીંયા રજૂ કરવામાં આવી.
જે ઓલપાડ તાલુકામાં આવેલું છે એમાં સાતસો પાસઠ પાવરગ્રીડ અને સ્ટરલાઇટથી અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેની નેતાગીરી ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ લીધી હતી. Surat જિલ્લાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કલેક્ટરે જે હુકમ કર્યો છે વળતર બાબતમાં અને જેને પાવરગ્રીડના અધિકારીઓ ઘોરીને પી ગયા છે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો હુકમ હોવા છતાં એનાથી ઓછું વળતર આપીને ખેડૂતોને જે રીતના છેતરપિંડી કરી રહ્યા છે એના વિરોધમાં આખી મિટિંગ ચાલી. ખેડૂતોએ ખૂબ જ આક્રોશ સાથે જણાવ્યું કે કાયદો જો આ લોકો પાલન નહીં કરવાનો હોય તો કાયદાનું પાલન કરશે કોણ?